સુરતમાં એક ચોરે કૃષ્ણ ભગવાનની ફોટો ફાડી નાખી અને ચાંદીની મૂર્તિ ચોરી મોટી ચોરીને અંજામ આપ્યો હતો. જો કે આખરે આરોપી ઝડપાઈ ગયો છે. ચોરી મોટા ભાગે પરિવારનું પેટ ભરવા અથવા તો પોતાની કુટેવો કે અય્યાસી સંતોષવા થતી હોય છે, પરંતુ ચોરી બાદ ગણતરીના કલાકોમાં ઝડપાયેલા એક ચોરની કબૂલાતોથી પોલીસ સાચા અર્થમાં હેબતાઈ ગઈ હતી. વરાછા રોડ સ્થિત સાધના સોસાયટીમાં રહેતા અને હિન્દવા ગ્રુપના કેયુર હિંમતભાઈ ખેની હોટલના વ્યવસાયી છે. તેમના ઘરે શુક્રવારે રાત્રે કમ્પાઉન્ડમાં સૂતેલા નોકર ચંદનના તકિયા નીચેથી ઘરની ચાવી મેળવી મુખ્ય દરવાજામાંથી તસ્કરે પ્રવેશ કર્યો હતો. ચોરોએ ગેસ્ટ રૂમ, બેડરૂમના કબાટમાં મૂકેલા સોનાની ચેઇન, કંદોરો, સોનાના બિસ્કટ અને કડું, ચાલીસ હજારના રિબનના ડિજિટલ ચશ્મા તેમજ ઘડિયાળ અને રોકડા રૂપિયા ચાર પોઈન્ટ પચાસ લાખ, બે આઈફોન સહિત રૂપિયા સોળ પોઈન્ટ ચાલીસ લાખની મત્તાની ચોરી કરી હતી. ચોરી બાદ ચોરે ધાર્મિક લાગણીઓ દુભાવતા ભગવાનના ફોટા ફાડી નાખી અને પોલીસને દમ હોય તો પકડી બતાવો તેવો પડકાર પણ ફેંક્યો હતો. પોલીસે ગણતરીના કલાકમાં આ શબ્દો ઝીલી લઈ તેને જેલના હવાલે કર્યો છે. જ્યારે ચોરને પકડવામાં જોગાનું જોગ બે હજાર ચોવીસમાં બચાવવામાં જે ફોન કામ આવ્યો હતો તે જ આ ચોરને પકડવામાં પણ મદદરૂપ થયો છે. સવારે ખાની પરિવારના સભ્યો જાગ્યા ત્યારે ઘરના રૂમમાં સરસામાન વેરવિખેર જોતા જ સમજાઈ ગયું હતું કે ઘરમાં ચોરી થઈ છે. સીસીટીવી ફૂટેજ ચેક કરતા ઘરના કમ્પાઉન્ડમાં સૂતેલા ઘરઘાટી ચંદન કામતીના તકિયા નીચે મૂકેલી ઘરની ચાવી લઈ મુખ્ય દરવાજો ખોલી અંદર પ્રવેશી તસ્કર રોકડ અને દાગીના ચોરી કરી વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં જતા નજરે પડ્યો હતો. તો બનાવ અંગે કેયુર ખેનીએ વરાછા પોલીસને જાણ કરતા વરાછા પીઆઈ આર બી ગોજિયા સહિત સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સીસીટીવી કેમેરાના આધારે તપાસ કરી હતી તો તપાસમાં ચોંકાવનારી બાબતો બહાર આવી હતી. મકાનમાં ચોરી કરતા અગાઉ તસ્કરે મંદિરમાંથી ચાંદીની મૂર્તિ પણ ચોરી હતી. તેણે નજીક કૃષ્ણ ભગવાનના ફોટાને પણ ફાડી નાખ્યો હતો. તો વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં ચોર સહિત પરમારને ઝડપી પાડી હાથ ધરેલી પૂછપરછમાં ચોંકાવનારી હકીકત બહાર આવી. ઘરઘાટીના તકિયા નીચેથી મોબાઈલ મળશે તેવી આશા હતી, પરંતુ સોહિલને ઘરની ચાવી હાથ લાગતા દરવાજો ખોલી અંદર પ્રવેશ્યા બાદ સૌપ્રથમ શ્રી કૃષ્ણ ભગવાનનો ફોટો ફાડ્યો હતો. ત્યારબાદ ચોરી કરવા મંદિર અને ત્યારબાદ કબાટ વગેરે ફંફોસ્યા હતા. આશ્ચર્યની બાબત તો એ છે કે પોલીસ સમક્ષ એવી પણ કબૂલાત કરી હતી કે મેં મનોમન પોલીસને ચેલેન્જ પણ આપી હતી કે દમ હોય તો મને પકડી બતાવો.
આપનું નામ?
મારું નામ કેયુર હિંમતભાઈ ખેની છે. સવારના આઠ વાગ્યાના સુમારે અમે લોકોને જાણ થઈ કે ઘરમાં ચોરીનો બનાવ બન્યો છે અને મારા મધરે તરત જ એમને ખ્યાલ આવ્યો કે આપણા મંદિરમાં બી કૃષ્ણ ભગવાનનો ફોટો ફાડી અને તસ્કરો બધું લઈ ગયા છે. અમે મંદિરથી લઈને રૂમથી લઈને બધું ચેક કર્યું તો અમને જાણ થઈ. તરત જ અમે વરાછા પોલીસ સ્ટેશનને ફોન કર્યો સો નંબર પર અને પોલીસની કાર્યવાહી તરત જ આવી ગઈ અને તમામ સ્ટાફ સાથે ગોજિયા સાહેબ અને પરમાર સાહેબ આવી ગયા. એમણે એ સમયે તમામ ઘરના અંદરના અને બહારના સીસીટીવી ફૂટેજ જે મેળવી અને એક જે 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 ઘરની બધી વસ્તુઓનું નિરીક્ષણ બી ચાલુ કર્યું, ત્યારે ખબર પડી કે ઘરમાં અમારા ફોન બી જતા રહ્યા છે, મારા મધરનો અને અમારો એક જૂનો ફોન કે જે બે હજારના ચોવીસમાં બે હજાર ચોવીસના જુલાઈમાં એક અમારા સાથે બનાવ બન્યો હતો કે દ્વારકામાં અમારી ગાડીને અમે ખૂબ તણાઈ ગયા હતા. એ સમયે એ ફોનના માધ્યમથી અમે બચેલા અને એનડીઆરએફની ટીમ અને ગુજરાત સરકારની ઝડપી કાર્યવાહીના હિસાબે અમે બચેલા. તો એક યાદગીરી રૂપે એ ફોન સાચવી રાખેલો, ક્યારેક ક્યારેક ચાર્જ કરીને રાખતા હતા. એટલે એ ફોન જ્યારે એમણે એમના નાખ્યો એટલે અમે ખબર પડી કે એમનું ટ્રેકિંગ બી ચાલુ શરૂ કરી દીધેલું. એ ટ્રેકિંગના માધ્યમથી ખબર પડી કે સાથે સાથે આ વ્યક્તિ સવારના મતલબ ચોરી કરી, અઢી કલાક સુધીની ચોરી કરીને સવારના એક એસટી બસમાં બેસી અને સૌરાષ્ટ્ર તરફ રવાના થઈ ગયો હતો. જોગાનું જોગ એવું બી થાય છે કે કદાચ એ એમની જે રૂટ છે સૌરાષ્ટ્ર તરફ ગયો એટલે પકડાઈ ગયો. જો કોઈ ટ્રેનમાં બેસીને કોઈ બીજા રાજ્યમાં હોતે તો એ સ્પીડથી ન પકડાતે. ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર તરફ પહોંચતા પહેલાં જ કહેવાય ને કે ભગવાન દ્વારકાધીશ જેમનો એ ફોન જેમણે એમને બચાવ્યા હતા એ ફોન એ લઈ ગયો અને એ જ ટ્રેકિંગ કરીને અમને બતાવતો હતો. અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટ કમ્પ્લીટલી એમને લાઈવ દેખાતું હતું કે આ વ્યક્તિ ક્યાં ક્યાં જઈ રહ્યો છે અને એમની હરેક ચેકપોસ્ટ રાહ જોઈએ હતી. અને છેલ્લે લગભગ ધોલેરા પહેલાં એમને તારાપુર અને વટાવણની આસપાસ એમને પકડી.
શું શું ગયું હતું ચોરીમાં?
ઘરમાંથી નાનું મોટું પરચુરણ વસ્તુ મળી અને છોકરાઓની નાની મોટી જ્વેલરી, થોડું ઘણું સેવિંગ્સ, એમની પીગી બેંક, અમારી ઘડિયાળ, આ બધું મળીને એ બધી રકમ ચૌદેક લાખ આસપાસની ગયેલી છે. જે બધી જ વસ્તુ હેમખેમ, ઇવન નાનું એક નખ્યું બી એ લઈ ગયો હશે તો એ બધી જ વસ્તુ અમને કાલે જ્યારે એ પકડાઈ ગયો અને વિડીયો કોલના માધ્યમથી અમે જ્યારે નિરીક્ષણ કરાવ્યું સાહેબે ત્યાંના પોલીસ સ્ટેશનથી Surat પોલીસ સ્ટેશન સુધી, તો એક એક વસ્તુ અમને મળી ગઈ છે પાછી અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે ગુજરાત સરકાર, Gujarat police, Surat police, Varachha police, even Tarapur police, તમામ ડિપાર્ટમેન્ટ કે જેમણે આ એક મિશન અમારા નજર સામે એક ફિલ્મી સ્ટાઇલમાં મિશન હતું. અમારા જીવ બી ઉપર હતા કે આ સાથે જ્યારે કૃષ્ણ ભગવાનનો ફોટો ફાટેલો હતો ને ત્યારે અમને ચોરી કરતા બીજા બી કોઈ આશંકા કે આ શું ઈરાદેથી આ વ્યક્તિ આવ્યો હોઈ શકે અને એક નસદ નસીબે કે અમારા દરવાજા અમે લોક કરીને સૂઈએ છે અને એના લીધે એ અંદર પ્રવેશી ન શક્યો, પણ જ્યાં જ્યાં ખુલ્લું હતું ત્યાં એમણે બધું જ નિરીક્ષણ કરી અને બધી વસ્તુઓ મેળવી લીધેલી.